1931માં ઇટાલીના ફ્લોરેન્સ શહેરમાં એક સરસ મજાનો દિવસ ઉજવાયો અને ત્યારથી પરંપરા શરૂ થઈને આજ સુધી ચાલતી આવે છે. દર 4 ઓક્ટોબરે વર્લ્ડ એનિમલ વેલફેર ડે તરીકે ઉજવણી થાય છે. આ દિવસ એટલે મહત્વનો છે કે પશુ પક્ષીઓ આપણા જીવન સાથે જોડાયેલા છે, સહ અસ્તિત્વ છે એનું, અને આખું ઇકો જે વાતાવરણ છે એનો પણ એ મહત્વનો ભાગ છે. પણ આ પશુ પક્ષીઓ સાથે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ એ બહુ મહત્વની વાત છે. અને એમાં પશુ ક્રૂરતાની જ્યારે વાત આવે છે ત્યારે ઘણી બધી બાબતો ચર્ચાનો વિષય બની શકે છે. ચાર્લી ચેપલિને બહુ સરસ સ્ટેટમેન્ટ કરેલું એક સમયે કે તમે પ્રાણીઓને ખોરાક આપો છો ને એ પ્રાણીઓનો નથી પણ તમારો આત્માનો ખોરાક છે. આટલું આપણે પશુ પ્રાણીઓ સાથે આપણું એટેચમેન્ટ છે, પણ છતાં પશુ ક્રૂરતા વધતી જાય છે. અને એક રિપોર્ટ મુજબ દરરોજ 5 સ્ટ્રે એનિમલ એટલે રખડતા પશુઓની હત્યા થાય છે. આ તો સત્તાવાર આંકડો છે, બિનસત્તાવાર વાસ્તવિક આંકડો તો એનાથી ક્યાંય અનેક ગણો છે. અને આ સ્થિતિમાં જે પશુ ક્રૂરતા અધિનિયમ છે એ બહુ મહત્વ ધરાવે છે. 1960માં એ કાયદો બન્યો અને 1962માં પશુ કલ્યાણ બોર્ડની રચના પણ થઈ. આ કાયદાઓ સામાન્ય માણસે એટલે જાણવાની જરૂર છે કે તો આપણે પશુ પક્ષીઓની સુરક્ષા વધારે સારી રીતે કરી શકીએ. અને આજે આ કાયદા વિશે વાત કરવી છે ને વાત હાઈકોર્ટના એડવોકેટ બહુ જાણીતા નિમિષભાઈ કાપડિયા આપણી સાથે જોડાયા છે, જેમણે આ વિશેના બધા રાજ્યોના કાયદાઓ વિશે બહુ અદ્ભુત એક પુસ્તક પણ આપણને આપ્યું છે, અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં. અને ઘણા બધા કેસમાં એમની ભૂમિકા રહી છે, કારણ કે એમનું આ વિષયનું કાયદાકીય નોલેજ બહુ ઊંડું છે અને એ એકદમ નિસ્વાર્થ ભાવે એમના જ્ઞાનનો ઉપયોગ અનેક સંસ્થાઓ માટે પણ કરતા રહે છે. નિમિષભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. જી નમસ્કાર.
નમસ્તે.
પશુ પંખીના સંરક્ષણની વાત આવે, સુરક્ષાની વાત આવે તો આપણે આપણી સમજ મને લાગે છે બહુ ઓછી છે. રખડતા પશુઓની વાત હોય, એની હત્યાની વાત હોય, એની ઉપર ક્રૂરતાના કિસ્સાઓની વાત હોય, લાઈવ સ્ટોકની નિકાસની વાત હોય, ઘણી બધી જગ્યાએ આ વાત સ્પર્શે છે. તમે આ બાબતમાં બહુ અભ્યાસુ છો, તો આ એનિમલ વેલફેર ડે અને આ કાયદો એ બંને વચ્ચે બહુ આનું કેટલું મહત્વ છે, થોડી એની પ્રાથમિક માહિતી આપો, પછી આપણે આગળ વધીએ. જી.
એકચ્યુઅલી આજે આપ જે કહી રહ્યા છો, વિષય તો દરિયા જેવો છે.
જી.
છતાં પણ મિત્રો સાથે મળીને અમે દર 2-3 વર્ષે એવો પ્રયત્ન કરીએ છીએ કે કોઈક એનિમલ લો કોન્ફરન્સ રાખીએ અથવા તો કોઈક એવી મિટિંગ રાખીએ કે જે કલાક 2 કલાકમાં થોડીક માહિતીનું આદાન પ્રદાન થાય.
જી. જી.
આજ રવિવારે સેટેલાઇટ જૈન સંઘમાં અમદાવાદમાં આચાર્ય ભગવાન પૂજ્ય જીત રક્ષિત સુરીશ્વરજી મહારાજ એમના સાનિધ્યમાં સવારે 11થી 1 અમે આવી જ એક મિટિંગ રાખી છે.
જી. જી.
અને અમારા સંઘ વતી હું દરેક પ્રાણી પ્રેમીને હું આમંત્રણ આપવા માંગુ છું, કારણ કે ફક્ત ને ફક્ત માહિતી આપવાની છે એવું નથી, પરંતુ માહિતી લેવાની પણ છે.
જી. બરાબર.
કારણ કે અમે તો કાયદાનું અર્થઘટન, એની મેટરો ફાઇલ કરીએ, એની સલાહ આપીએ, પરંતુ જે આપનો જે વર્ગ છે એમાંના ઘણા બધા એવા છે કે જે ફિલ્ડમાં કામ કરે છે, એટલે જે પ્રેક્ટિકલ ડિફિકલ્ટીઝ છે, ખાસ કરીને પ્રાણીઓને કતલખાને લઈ જવા માટે, અને ઇવન કતલખાને લઈ નથી જતા પણ ડ્યુરિંગ ટ્રાન્સપોર્ટેશન જે અત્યાચાર થાય છે, ક્રુઅલ્ટી થાય છે, તો એમાં જે પોલીસ કેસો થવા જોઈએ તે કદાચ ગુજરાતમાં એટલા બધા થતા નથી, નંબર 1.
જી. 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 હાજી. જી. બરાબર.
બીજું કે જે બિચારો ઓનરરી વર્ક કરે છે, પોલીસને પોઈન્ટ આઉટ કરે છે કે ભાઈ અહીંયા આગળ તમારા કાયદાનો ભંગ થાય છે, તો કદાચ ઘણી વખત એને દંડવાનો પ્રશ્ન આવીને ઊભો રહે છે.
બરાબર. જી.
Society for Prevention of Cruelty to Animals Act, A sorry rules, A હેઠળ જે એક સોસાયટી બનાવી છે દરેક જિલ્લામાં.
જી.
એકચ્યુઅલી અમારા પંકજભાઈ અમારા ગુરુ છે આ ફિલ્ડમાં અને એનિમલ વેલફેર ફાઉન્ડેશન અને અહિંસા મહાસંઘના ટ્રસ્ટી છે.
જી.
એટલે સ્ટેટ એનિમલ વેલફેર બોર્ડ આમાં નિષ્ક્રિય હતું, ઓન પેપર હતું, અને આવું જ એસપીસીએ એ નિષ્ક્રિય હતું.
બરાબર.
એટલે અમે ગુજરાત હાઈકોર્ટમાં બે અલગ અલગ જાહેર રીતની પિટિશનો કરી કે ભાઈ તમારે ખરેખર તમારો કાયદો ઇમ્પ્લિમેન્ટ કરવાનો હશે તો સ્ટેટ એનિમલ વેલફેર બોર્ડ પૂરેપૂરું વ્યવસ્થિત સારી રીતે ચાલવું જોઈએ, કે જેથી આવા ટ્રાન્સપોર્ટેશનના કિસ્સાઓમાં કે જ્યાં ગુનો થાય છે એમાં વધારે સારી રીતે કામગીરી થઈ શકે.
જી. બરાબર.
એવી જ રીતે દરેક સોસાયટી એસપીસીએમાં શું કે it is headed by collector and SP, અને એના સભ્યોએ આ કામ કરવાનું છે, તો એને પણ વધારે મહત્વ આપીને એને ઓવર એક્ટિવ કરવાની જરૂર હતી.
બરાબર. જી.
કોઈ એક્ટિવિટી જ નહોતી અને અત્યારે પણ એટલી ખાસ નથી.
બરાબર. જી. જી.
એટલે થાય શું કે પોલીસ અધિકારીને તમે કહો અથવા તો ફોન કરો તો ગાડી તો આવી જાય, પણ પછી ગુનો રજીસ્ટર ન થાય, પ્રાણીઓ પોતાની રીતે પાછા ટ્રાન્સપોર્ટ થતા જાય, એની એક ક્રુઅલ્ટી શરૂ રહીને ચાલુ રહી.
એટલે આ એસપીસી અને સ્ટેટ એનિમલ વેલફેરના આધારે ખરેખર આ પ્રવૃત્તિઓને વેગ આપવાની જરૂર છે. એમાં સ્પેશિયલ ઓથોરિટી અમુક જે જેન્યુઇન માણસો છે એમને આપવાની જરૂર છે કે ભાઈ, તમે અટકાવી પણ શકો અને તમે પોલીસ કેસ પણ રજીસ્ટર કરાવી શકો, એટલીસ્ટ એને લઈને પોલીસ સ્ટેશને બી જઈ શકાય.
જી જી બરાબર છે.
એટલે અને પ્રોપર કલમો લાગવી જોઈએ. જો પ્રોપર કલમો લાગતી નથી તો બહુ ઇઝીલી પ્રાણીઓ પણ છૂટી જાય, જે માણસોએ ગુનો કર્યો છે એ જ લઈ જાય અને પછી આ બધા કેસોની મહેનત કરવાનો કોઈ અર્થ નથી.
જી. બરાબર.
ફરિયાદી તરીકે પણ લોકોને અજ્ઞાન ઘણું છે. અટકાવી તો દીધી ગાડી, કારણ કે એમને ખબર છે કે ભાઈ, આ ગુનો કોઈક થઈ રહ્યો છે, પણ કે ભાઈ, પોલીસ સાથે રહીને એમને ગાઈડ કરવા જોઈએ કે ભાઈ, આટલા આટલા કાયદાનો ભંગ થાય છે, આટલી કલમો લાગે છે અને યોગ્ય તપાસની અરજીઓ પણ એમણે આપવાની છે.
જી.
કારણ કે ઘણી વખત કેવું છે કે આ ફિલ્ડ થોડુંક અલગ છે, એટલે એનો અભ્યાસ પોલીસને પણ ઘણો હોતો નથી, અથવા તો પરિબળો જે આરોપીઓના છે એ પણ ઘણો મહત્વનો ભાગ ભજવી જાય છે.
બરાબર. જી. નથી હોતો. જી
એટલે પોલીસને એમ થાય કે ભાઈ, આપણે એફઆઈઆર કરી, પ્રાણીઓ પકડી લીધા, પાંજરાપોળને આપી દીધો, વાત ત્યાંથી પૂરી.
જી.
એટલે યોગ્ય તપાસ થતી નથી. ઘણા ઘણા કેસોમાં તો એક એક અઠવાડિયામાં ચાર્જશીટ થઈ જાય. એટલે ભાઈ, રિયલી ખરેખર પાછળ કોઈ મેઇન આરોપીઓ છે કે નહીં, એની સામે જૂના કેસો કોઈ થયા છે કે નહીં, વેહિકલની સામે જૂના કોઈ કેસો થયા છે કે નહીં, આવી કોઈ તપાસ થતી નથી.
બરાબર.
અને બેકમાં રિયલ આરોપીઓ કોણ છે, કારણ કે આ તો પેલો ડ્રાઈવર અને કંડક્ટર એ આરોપી બને, જેમ દારૂના કેસમાં થાય, અને મેઇન માણસો છટકી જાય.
હમ. જી. બરાબર. જી
બીજું કે ભાઈ, આ કતલખાને મોકલનાર કોણ, કતલખાને મેળવનાર એટલે કે મંગવનાર કોણ, એ લોકોને બી આરોપી બનાવવામાં આવતા નથી. જો થોડાક ટેસ્ટ કેસો આવા સ્ટ્રોંગ થાય તો આજે આપનો જે એનિમલ વેલફેર ડે છે ને એ વધારે સારી રીતે સેલિબ્રેટ થઈ શકે.
જી. બહુ સાચી વાત.
અને જે પાંજરાપોળ છે, પાંજરાપોળમાં પણ અજ્ઞાન છે. એમનો હેતુ સારો છે કે ભાઈ, પ્રાણીઓ આપણે રાખીએ, પણ કે ભાઈ, પ્રોપર વ્યવસ્થિત રેકર્ડ રાખવું જોઈએ. જે સંજોગોમાં જેવી રીતે પ્રાણીઓ ટ્રાન્સપોર્ટ થઈને આવ્યા એ જ પરિસ્થિતિના ફોટો અને વિડીયો એમની પાસે હોવા જોઈએ. જે પ્રાણીઓને ડ્યુરિંગ ટ્રાન્સપોર્ટેશન ઈજાઓ થઈ હોય, બીજા આઘાત લાગ્યા હોય છે સાયકોલોજીકલ, એ વેટરનરી ઓફિસર પાસે પ્રાણીઓને ટેગિંગ કરીને નંબર આપીને દરેક પ્રાણી દીઠ એને મેડિકલી ચેક કરીને એનો રેકર્ડ રાખવો જોઈએ. અને પછીથી ફોલોઅપમાં એને જે બી દવાઓ આપવાની, સ્પેશિયલ ફૂડ આપવાનું અને વેટરનરી ઓફિસરની સલાહથી એને જે પ્રોપર ટ્રીટમેન્ટને દવાઓ, ઇન્જેક્શન આપવાના, એનો વ્યવસ્થિત રેકોર્ડ રાખવો પડે.
જી
કારણ કે આ પ્રાણીઓને ટ્રાન્સપોર્ટેશનમાં એટલી બધી તકલીફો પડે છે. ઘણા પ્રાણીઓ પાંજરાપોળમાં પહેલે દિવસે મરી જાય, ઘણા પ્રાણીઓને શોક લાગ્યો હોય એટલે કંઈ ખાતું પીતું જ ન હોય અને 15 દિવસે, મહિને મરી જાય.
જી જી
હવે આ જો રેકોર્ડ પ્રોપર વેમાં રાખવામાં આવે અને કોર્ટમાં રજૂ કરવામાં આવે તો એ જે જનરલ એલિગેશન્સ થાય કે પાંજરાપોળો પ્રોપર વેમાં રાખતી નથી, એનો પ્રોપર વેમાં જવાબ આપી શકાય.
હા જી
અને આમાં તો શું થાય, નિર્દોષ બિચારો દંડાઈ જાય.
બરાબર છે.
કોર્ટને પણ એવી ઇમ્પ્રેશન થાય કે ભાઈ, તમે લોકોએ કેર લીધી નથી, કારણ કે પેલો બિચારો ગાંઠના ગોપીચંદન કરીને કાં ગામમાંથી ઉઘરાવીને આ પ્રાણીઓને ખવડાવતો હોય.
જી, બહુ સાચી વાત.
એટલે આજે બેઝિક જે બધું નોલેજ ભેગું કરવાની ઉત્કંઠા હોવી જોઈએ ને, તે વધવાની જરૂર છે. ફક્ત પકડાવી દીધા કે ફક્ત પાંજરાપોળમાં મૂકી દીધા ત્યાંથી આપણો આ ક્રુઅલ્ટી ટુ એનિમલ્સ એક્ટ એનું ઇમ્પ્લિમેન્ટેશન નથી.
પણ તમે બહુ સરસ આ કાર્યક્રમની જે 6 ઓક્ટોબરની વાત કરી એમાં એક ટેગલાઈન મૂકી છે કે ભાઈ કીડિયારું પૂરવું અને ગાયને ઘાસચારો નાખવો એટલાથી જ જીવદયાનું કામ પૂરું થતું નથી. એ બહુ બહુ સરસ વાત તમે.
એટલે એ પણ જીવદયા તો છે જ.
જી
અમે જીવદયા શબ્દ ઓછો વાપરીએ છીએ. અમે કહીએ છીએ કે કાયદાનું પાલન કરાવવાની વૃત્તિ અથવા તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જે ડાયરેક્શન્સ છે એના ઇમ્પ્લિમેન્ટેશન માટે અમે આ રિક્વેસ્ટ કરીએ. એટલે કોઈ પણ રિપ્રેઝન્ટેશન કરવાનું હોય, કોઈ પણ લીગલ નોટિસ આપવાની હોય કે કોઈ હાઈકોર્ટમાં મેટર ફાઇલ કરવાની હોય કે નીચલી કોર્ટમાં ફાઇલ કરવાની હોય, એ બધી for implementation of the provisions of law or for implementation of the judgments. એટલે આમાં જીવદયાને સાઈડ પર મૂકો પણ કાયદાનો અમલ કરાવો કા બંધારણનો અમલ કરાવો, that is the only object.
બરાબર. જી જી બરાબર બરાબર, બહુ સાચી વાત છે. પણ આ બહુ જરૂરી છે કે જે લોકો આ ફિલ્ડમાં કામ કરે છે, સંકળાયેલા છે, એમને કાયદાનું જ્ઞાન હોવું જરૂરી છે. અને તમે કેરળ સરકારનું તમે બહુ દરમિયાનગીરી કરેલી, પક્ષીઓનું કંઈક ટેન્ડરનો પ્રશ્ન હતો અને તમે એમાં બરાબર ફાઇટ આપીને પછી આખો એ રદ કરવો પડ્યો હતો. શું હતો, થોડી વિગત આપો નિમિષભાઈ.
હવે પક્ષીઓ માટે બે મેટરો હતી
જી
કે એક તો ગુજરાત હાઈકોર્ટમાં જે ચુકાદો જસ્ટિસ એમ આર શાહ સાહેબે 10 વર્ષ પહેલા આપ્યો હતો, સુરતની karuna સંસ્થાના કાર્યકરોએ પોલીસની મદદથી જે રવિવારી ગુજરીમાં જે પક્ષીઓને એક નાનું પાંજરું અને એમાં 40થી 50 પક્ષીઓ હોય, એ પૂરેલા હોય, એટલે એપરન્ટ ક્રુઅલ્ટી કહેવાય.
જી બરાબર.
એટલે જે એફઆઈઆર થઈ અને એમાં છેલ્લે હાઈકોર્ટમાં મેટર આવી કે ભાઈ, જ્યારે કેસ ચાલ્યો નથી તો પ્રાણીઓની એટલે કે પક્ષીઓની કસ્ટડી કોને આપવાની?
જી.
એ સમયે હાઈકોર્ટે બહુ સરસ ઓબ્ઝર્વેશન કર્યા હતા કે time has come to think of the rights of birds and animals.
બરાબર. વાહ વાહ.
અને કોર્ટે એવું કહ્યું કે birds can not be kept in cages, it has to be released in air, કારણ કે એને ઉડવાનો એનો સ્વભાવ જ ઉડવાનો છે.
વાહ.
એને તમે આખી જિંદગી આવી રીતે સોલિટરી કન્ફાઇનમેન્ટમાં કેવી રીતે રાખી શકો?
જી
અને સાઉથમાં એક એવો ઇસ્યુ હતો કે દરિયાકાંઠે ઝીંગા ઉછેર થાય.
જી.
હવે ઝીંગા, એક કોર્મોરન્ટ નામનું એક વાઇલ્ડ લાઈફ પક્ષી એ ઝીંગા ખાઈ જાય.
જી.
એટલે એ જે ઝીંગા ઉછેરનારા ફરિયાદ કરી કે ભાઈ, આ પક્ષીઓને મારી નાખવા જોઈએ, અને ત્યાંની સરકારે એવું ડિસિઝન લીધું કે આ બધાને શૂટ કરી નાખો.
બરાબર. ઓહો.
એટલે અમે અહીંથી લીગલ નોટિસ આપી હતી કે આ કોર્મોરન્ટ્સ જે છે તે તો શિડ્યુલ એનિમલ છે વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ, કે એની તમે આવી રીતે કતલ કરી શકો નહીં.
હા, બરાબર. બરાબર.
હવે આ શું છે કે એક સજાગતા, બરાબર?
જી જી.
અને કોઈ બી ઇસ્યુ તમારા ન્યૂઝપેપરમાં કે ચેનલ્સમાં આવતો હોય, પછી જે રિસર્ચ હોય છે એ અમારા પંકજભાઈનું રિસર્ચ હોય છે કે ભાઈ, આ ખરેખર શું છે, એને કયો કાયદો લાગુ પડે છે. અને પંકજભાઈ એક આખી એક ગાઈડલાઇન્સ બનાવી છે જે સ્ટેટ એનિમલ વેલફેર બોર્ડે પબ્લિશ કરી છે કે ભાઈ, દાખલા તરીકે ઘેટાને ટ્રાન્સપોર્ટ કરે છે તો એ કયા કયા કાયદાની કઈ કલમ લાગે, દાખલા તરીકે ભૂંડની ટ્રાન્સપોર્ટેશન થાય છે તો કયા કાયદાની કઈ કલમ લાગે, દાખલા તરીકે ગૌવંશનું પ્રાણી એની ટ્રાન્સપોર્ટેશન થાય અથવા તો એનું માંસ મળે છે અથવા તો એનું કંઈક ડેડ બોડી મળે છે તો કયા કાયદાની કઈ કઈ કલમ એ એપ્લાય થાય છે.
જી. બરાબર. બરાબર.
પણ પ્રશ્ન શું છે કે પોલીસ અધિકારી અથવા તો સરકારી અધિકારીને આ બધું તમારે સમજાવવા માટે જવું પડે.
હા, બહુ
ફક્ત લખાણ પટ્ટીથી કામો થતા નથી, કારણ કે they are also overburden અને આવી સમજ શક્તિ બહુ ઓછા લોકોની હોય છે, આવી દ્રષ્ટિ બહુ ઓછા લોકોની હોય છે. એટલે જે લોકો કાર્યકરો છે એમણે દરેક વિષયમાં ટીમ બનાવવી જોઈએ અને કે ભાઈ, કોઈક લેખિત રજૂઆત પછી કોર્પોરેશનના અધિકારી, પોલીસ અધિકારી, સરકારમાં 5-6 વ્યક્તિઓ અભ્યાસ કરીને જ્યારે જાય તો એમણે સમજાવવું પડે કે જુઓ સાહેબ, કાયદો આવો છે, આ તમારા જ કાયદા છે, જુઓ સાહેબ, આ ગુજરાત હાઈકોર્ટ કે બીજી હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ આવા છે અને ઇમ્પ્લિમેન્ટેશન તમારી ફરજ છે, એટલે તમે આ કરો.
બહુ સાચું. બરાબર.
એટલે જ્યારે એમના મગજમાં તમે રૂબરૂમાં પણ જઈને સમજાવશો ને ત્યારે વધારે સારી રીતે આપણે આજે એનિમલ વેલફેર ડેની વાત કરીએ છીએ, હું એમ કહું છું કે એનિમલ વેલફેર યર સેલિબ્રેટ કરી શકીશું.
જી જી વાત છે, વાહ, બહુ સરસ. પણ મને લાગે છે કે કાયદાની જો સમજ હોય, હું એક કિસ્સો વાંચતો હતો નિમિષભાઈ, કે ઉત્તર પ્રદેશના બદાયુમાં એક એવો કેસ થયેલો કે એક માણસે ઉંદરને પકડી પાણીમાં વારે વારે નાખીને મારી નાખ્યો, તો એની સામે કેસ થયો. એટલે તમને જો કાયદાનું જ્ઞાન હોય તો આ પશુની જે ક્રૂરતા છે એ તમે અટકાવી શકો.
આજે તમે કહ્યું ને સાહેબ, એને મિસચીફ નામનો ગુનો કહેવાય.
પણ જી જી
અને આજે પેલો આઈપીસી અંગેનો જે નવો કાયદો આવ્યો એમાં 5 વર્ષની સજા છે.
બરાબર. જી. ઓ બાપરે, ઓ ઓકે ઓકે. એટલે કાયદાની સમજ બહુ મહત્વની. પણ ખાસ કરીને કેટલાક પ્રશ્નો એવા આવે છે, તમે એનો ઉલ્લેખ પણ કર્યો કે જે આ કાર્યકર્તાઓ હોય છે, આવા ગુનાઓ અટકાવવાના પ્રયત્નો કરે છે, ક્યારેક એમને રક્ષણના પ્રશ્નો આવે છે. આ પ્રશ્ન જે છે એ સાહેબ કઈ રીતે એનો ઉકેલ આવે? આ બહુ મહત્વનો મુદ્દો છે.
સાહેબ, એમાં કેવું છે કે દરેક જગ્યાએ ખોટું ઇન્વોલ્વમેન્ટ, ગુનાઓમાં ખોટું ઇન્વોલ્વમેન્ટ એ પણ એક બહુ મોટો કાયદાકીય પ્રશ્ન છે.
જી.
તમારી મારી વિરુદ્ધમાં પણ ખોટી ફરિયાદ થાય એટલે તમારે જે કાયદાની પ્રોસિજરમાંથી જે બહાર નીકળવાનું, તો ભાઈ તમે આગોતરા જામીન અરજી કરો કે તમે હાઈકોર્ટમાં ફરિયાદ રદ કરવા માટે જાઓ, ત્યાં પોલીસ અધિકારી જો, કારણ કે પોલીસ અધિકારીનું કામ છે સાચી માહિતી શોધવાનું, તપાસનો આખો જે પોલીસ તપાસનો હેતુ છે, તો એ સાચી માહિતી શોધવા માટેનું એક કમિટમેન્ટ હોવું જોઈએ.
જી. હા, બરાબર. જી જી.
હવે જો પ્રેશરમાં જો પોલીસ અધિકારી કામ કરે છે તો એને કારણે નિર્દોષ માણસ દંડાય છે.
બહુ સાચી વાત.
કોઈ બી નિર્દોષને સજા ન થવી જોઈએ, તકલીફ ન થવી જોઈએ, એ તો એ કાયદાનો બેઝિક ઇસ્યુ છે.
બરાબર.
એટલે આવા પ્રશ્નો છે તો એ ઓથોરિટીએ પ્રોટેક્શન આપવું જરૂરી છે. દાખલા તરીકે આપણે તમને કહું કે ડોક્ટર્સ માટે, ભાઈ ડોક્ટર્સની સામે પણ ખોટી ફરિયાદો થાય છે, ઇવન એફઆઈઆર થાય, કોઈ પેશન્ટ મરી ગયું, પણ હંમેશા નેગ્લિજન્સ હોય એવું જરૂરી નથી.
જી. થાય છે, થાય છે. બરાબર.
ડોક્ટરે બચાવવાનો પ્રયત્ન કર્યો હોય અને અલ્ટિમેટલી પેશન્ટનું મૃત્યુ થયું હોય તો સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે કે ભાઈ આ એક કમિટીએ નક્કી કરે કે ખરેખર આ ગુનો થયો છે કે નહીં.
જી. બરાબર.
અને જો કમિટીનો ઓપિનિયન હોય કે ભાઈ ના, આ ખરેખર જ એવી ગ્રોસ ક્રિમિનલ નેગ્લિજન્સ છે, તો એની સામે એફઆઈઆર થાય, નહીં તો ત્યાં સુધી પોલીસે એફઆઈઆર નોંધવાની નથી.
જી. ના થાય.
તો આ લોકોને પણ આવું પ્રોટેક્શન જરૂરી છે.
બહુ સાચી વાત.
અને આ પ્રોટેક્શન નથી એટલે સારા સારા માણસો પણ પ્રાણીઓને બચાવવામાં નિષ્ફળ જાય.
બરાબર બરાબર.
એ they are discourage કે ભાઈ, હું સારું કામ કરું છું એ છતાં જસને માથે જુતિયા.
બરાબર, બહુ સાચી વાત. અને આ જે 1960 નો કાયદો છે એમાં કેટલાક સુધારાઓ પણ થયા છે, પણ તમારું શું મંતવ્ય છે કે આ કાયદો અત્યારે જે છે એ યોગ્ય છે, એની જોગવાઈઓ બધી યોગ્ય છે, એમાં કોઈ સુધારાની જરૂર છે, શું સ્થિતિ છે?
સાહેબ, ઘણા બધા, એટલે સી, એની પ્રોવિઝન છે કલમ 3 અને 11 છે ને, એ તો સારી છે. એની એક કલમ 34 હેઠળ પ્રાઇવેટ પાર્ટીને પણ તમે પોલીસ અધિકાર આપી શકો. પરંતુ જે એમાં જે દંડની જોગવાઈ કે સજાની જોગવાઈ એ બહુ જ ઓછી છે. એટલે સામાન્ય રીતે કેવું થાય કે ભાઈ, કોર્ટમાં કેસ ચાલે, આરોપી કહે કે હું ગુનો કબૂલી લઉં, એટલે 100 રૂપિયા 200 રૂપિયાના દંડમાં એ માણસ છૂટી જાય.
છૂટી જાય.
બીજું કે ભાઈ, એમાં પ્રાણીઓની કસ્ટડી માટેની સ્ટ્રિક્ટ જોગવાઈઓ એટલે હોવી જોઈએ કે ભાઈ, એક વખત ગુનો થયો એટલે પછી એને પ્રાણીઓની કસ્ટડી ન મળે. ક્રિમિનલ કેસમાં નિર્દોષ છૂટીને આવે ત્યાં સુધી એને કસ્ટડી ન મળે. એવી જોગવાઈઓ હોવી જોઈએ. પછી અમુક પ્રકારના ગુના એ જામીન પાત્ર છે, મોટા ભાગના એ ખરેખર બિન જામીન પાત્ર હોવા જોઈએ. નહીં તો કોઈ બી માણસ ગુનો કરીને તરત જો જામીન પર છૂટી જતો હોય, પોલીસે જ એમને જામીન પર છોડી દેવાના હોય, તો એનો કોઈ અર્થ નથી.
મતલબ નથી.
પછી આજે ટ્રાન્સપોર્ટેશનના અમુક પ્રકારના જે ગુના છે તે બધા નોન કોગ્નાઇઝેબલ કહેવાય. નોન કોગ્નાઇઝેબલનો અર્થ એવો કે એફઆઈઆર જ ન થાય. હવે જે કેસમાં એફઆઈઆર ન થાય એમાં તો બહુ બધા કોમ્પ્લિકેશન થાય, એમાં પછી જે કાયદાનો હેતુ છે એ સિદ્ધ થવાનો નથી. એટલે ઘણા બધા સુધારા કરવાની જરૂર તો છે જ. અને એક ઇન્ટરેસ્ટિંગ તમે જે પૂછ્યું છે, ભારતના બંધારણ પ્રમાણે અમુક પ્રકારના વિષયમાં કેન્દ્ર સરકારને કાયદા કરવાની સત્તા છે. અમુક પ્રકારના વિષયમાં ફક્ત રાજ્ય સરકારને કાયદો કરવાની સત્તા છે અને અમુકમાં કેન્દ્ર સરકાર પણ કરી શકે અને રાજ્ય સરકાર પણ કરી શકે.
બરાબર.
આ જે Prevention of Cruelty to Animals Act છે એ કોન્કરન્ટ લિસ્ટમાં છે, એટલે સ્ટેટ પણ કરી શકે, સેન્ટ્રલ પણ કરી શકે.
બરાબર બરાબર.
હા, પરંતુ આટલા વર્ષોમાં મારા અભ્યાસ, મારી જો ભૂલ ન થતી હોય તો ગુજરાત સરકારે આ કાયદામાં કોઈ સુધારા કર્યા જ નથી.
આટલા વર્ષોમાં.
ઘણા બધા પ્રશ્નો છે કે જે ગુજરાત લેવલે આપણે સોલ્વ કરી શકીએ. પણ આપણે કહીએ કે ગાંધીજીના આપણે રાજ્યમાં જીવીએ છીએ, પરંતુ આવી કોઈ હિંમત રાજ્ય સરકારે કરી નથી. એ ખરેખર એમણે કરવી જોઈએ.
બીજો એક અગત્યનો ઇસ્યુ, હમણાં એક કોઈક મેટર ચાલે છે ગ્લુ ટ્રેપની, તો એમાં સ્ટડી કરતા એવો આવ્યો કે આ બધું જે પેલું પ્રાણી કલ્યાણની જે વાત છે, એટલે કે ડાયરેક્ટર ઓફ એનિમલ હસબન્ડરી એટલે પેલા એગ્રીકલ્ચર મિનિસ્ટ્રીના અંડરમાં આવે, પરંતુ ગુજરાત ગવર્મેન્ટના રૂલ્સ ઓફ બિઝનેસ છે કે દરેક ડિપાર્ટમેન્ટનું કામ નક્કી થયું, તો એ ખરેખર પેલા એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટનું કામ નથી, પરંતુ પ્રિવેન્શન ઓફ ક્રુઅલ્ટીનો વિષય તે હોમ ડિપાર્ટમેન્ટનો છે.
જી બરાબર.
એટલે કોઈ બી અરજીઓ મોકલીએ તો હોમ ડિપાર્ટમેન્ટ આંખ મીચીને ફોરવર્ડ કરી નાખે અલગ ડિપાર્ટમેન્ટનું.
હમ બરાબર.
આ વિષય હોમ ડિપાર્ટમેન્ટનો છે, તો એમાં હોમ ડિપાર્ટમેન્ટે જાહેરનામા બહાર પાડવાના છે કે કાયદામાં સુધારાના પ્રયત્ન કરવાના છે, પરંતુ હોમ ડિપાર્ટમેન્ટ આમાં કોઈ કરતું જ નથી.
જી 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 બહુ સાચી વાત.
આ પ્રશ્નો જે આપણા જે એમએલએસ છે કે મિનિસ્ટર્સ છે એ લોકોએ આ ઉપાડીને આમાં કંઈ એક્ટિવ કામ કરવાનું છે.
જી
ફક્ત આપણે એમ વિચારીએ કે ભાઈ ગૌ માતાને પ્રોટેક્શન આપો બસ, અને ત્યાંથી વાત આપણી પૂરી થઈ જાય, એ કોઈ બરાબર ઇસ્યુ નથી.
બરાબર. પણ તમે ટ્રાન્સપોર્ટેશનની વાત કરી તો જે નિકાસ થાય છે પશુઓની વિદેશોમાં, એમાં બધી ધોરણો જે નક્કી થયેલા છે એને પાળવામાં નથી આવતા. આ બહુ મોટો ઇસ્યુ છે અને ઘણીવાર રાજકોટ આ એનિમલ હેલ્પલાઇન કે બીજી સંસ્થાઓ દ્વારા એમાં દરમિયાનગીરી પણ થઈ છે અને કેટલીક વાર સફળતા પણ મળે છે, પણ એમાં આ જે કાયદાની ગૂંચવણો છે એમાંથી છટકી જાય છે આ લોકો, એવું બહુ બનતું હોય છે નિમિષભાઈ. જી
એમાં કેન્દ્ર સરકાર 2-1 વર્ષ પહેલાં નિયમો લઈ આવી છે, એટલે એક્સપોર્ટ જે પ્રાણીઓના એક્સપોર્ટ પર પ્રતિબંધ નથી અને એક્સપોર્ટ કરવાના છે, તો એના માટે પણ વ્યવસ્થિત નિયમો એનિમલ વેલફેરના બનાવ્યા છે કે જેથી એ નિયમોનું પાલન થાય અને એનિમલને ક્રુઅલ્ટી ન થાય તો જ તમે એક્સપોર્ટ કરી શકો.
જી
હવે આમાં કેવું છે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ પોલિસી હોય અને એ પોલિસીમાં કેન્દ્ર સરકારે નક્કી કર્યું છે કે અમુક પ્રકારના પ્રાણીઓ તમે એક્સપોર્ટ કરી શકો છો.
બરાબર.
અને સરપ્રાઇઝિંગલી અમે તો જોયું છે કે ઘણા બધા પ્રકારના પ્રાણીઓ એક્સપોર્ટ કરી શકાય એવી ડિફેક્ટિવ પોલિસી. આપણે એક બાજુ એનિમલ વેલફેરની વાત કરીએ છીએ અને ઇવન ગૌવંશના પ્રાણીઓ પણ એક્સપોર્ટ થાય છે, વાઇલ્ડ લાઈફ પણ એક્સપોર્ટ થાય છે.
ઓકે.
એટલે કેન્દ્ર સરકારની પોલિસીમાં સુધારો કરાવવાની સૌથી પહેલા જરૂર છે અને જ્યાં સુધી પોલિસીમાં સુધારો નથી થતો ત્યાં સુધી એટલીસ્ટ આ જે બધા જે નિયમો છે એ થોડા ઘણા કામ લાગી શકે.
હા, બરાબર. જી બહુ સાચી વાત. પણ જ્યાં સુધી જીવદયા કાર્યકર્તાઓની વાત છે કે જે આ પ્રાણીઓને, પશુ પંખીઓને બચાવવાના પ્રયત્નમાં છે, એમણે કેવી સજ્જતા રાખવી જોઈએ એ છેલ્લો પ્રશ્ન મારો. એના વિશે થોડું, કારણ કે આ સૌથી મને લાગે મહત્વનો પહેલું આ છે કે તમારી પાસે જો કાયદાકીય સમજ હશે તો તમે પ્રાણીઓની રક્ષા વધારે સારી રીતે કરી શકશો.
સાહેબ, એમાં એવું છે કે જે લોકો કાર્યકરો છે એ લોકો તો બિચારા પ્રયત્ન કરે જ છે કે ભાઈ કોઈ પણ પુસ્તક વાંચીએ કે આવા કોઈક ઇન્ટરવ્યૂઝ જોઈએ, પરંતુ પ્રશ્ન ક્યાં આવીને ઊભો રહે છે કે એ સિવાયના લોકો.
જી જી
હવે દાખલા કે તમે અમે છીએ અને તમને કોઈ પ્રશ્ન થયો એટલે તમે ઇન્ટરનેટ પર ચેક કરશો કે ભાઈ કયા કાયદા છે, કયા નિયમો છે, કયા પરિપત્રો છે, કોઈક બે વકીલ મિત્રોને પૂછશો.
જી,
એટલે જ્યારે આપણો પોતાનો અંગત પ્રશ્ન હોય ને ત્યારે આપણે બધી તપાસ કરી લઈએ, પરંતુ જ્યારે પ્રાણીઓને બચાવવાની વાત આવે છે ને તો કે ભાઈ આ બે ત્રણ જણ કામ કરે છે એમને પૂછી લો અથવા તો એમના પર ઢોળી દો.
બહુ સાચી વાત, બહુ સાચી. જી જી,
ખરેખર થોડોક વાંચવાનો શોખ રાખો તો કોઈ પણ વસ્તુ અઘરી નથી, બધું મટીરિયલ તૈયાર છે.
બરાબર છે.
આ બધી જ વસ્તુ, ઇવન અમારી એક વેબસાઇટ છે આ જ એમસી કાપડિયા એસોસિએટ્સ વાળી, એના પર પણ કોઈ માણસ સર્ચ કરે તો આ બધા અમારા જે ઇંગ્લિશ જે બુક છે, આ જે લોઝ ઓફ લિવિંગ ક્રીચર્સ, આ ઇંગ્લિશ પુસ્તક છે, પછી ગુજરાતી પુસ્તક છે, જજમેન્ટ અગત્યના છે, અને આજે મેં આપને ચાર્ટ કહ્યો ખાસ કરીને પોલીસ ઓથોરિટીઝ માટે અને કાર્યકરો માટે, બધું જ અવેલેબલ છે.
ઓકે. જી જી જી,
કોઈ પણ વ્યક્તિ વાંચીને પોતે જો ખરેખર પ્રાણીઓ બચાવવા હોય તો સારી રીતે બચાવી શકશે.
બહુ સાચી વાત. પણ આ તમે બધા રાજ્યોના કાયદાને સંમિલિત કરીને આખું પુસ્તક કર્યું સાહેબ, બહુ વર્ષોની મહેનત લાગી હશે એમાં. થોડી એના વિશે વાત.
એક સ્પષ્ટતા કરી લો.
જી,
એમાં શું છે કે અમે સેન્ટ્રલ ગવર્મેન્ટના કાયદા અને ગુજરાત રાજ્યના કાયદા અને જાહેરનામા, પરિપત્રો, જજમેન્ટના જીસ્ટ એવું બધું આમાં મૂક્યું છે.
ઓકે. જી જી,
કારણ કે દરેક સ્ટેટના કાયદા તો અલગ પડે ને એનું એક પુસ્તક અલગ બનાવવું પડે.
બરાબર બરાબર
પછી ગુજરાતમાં જે લાગુ પડે છે એનું આ પુસ્તક છે.
બરાબર, બહુ સાચી વાત, બહુ
આ તો એક શોખ હતો અને કર્યું ને બનાવ્યું.
<laughs> ના ના, આ બહુ મદદરૂપ થાય એવું પુસ્તક છે. કારણ કે પણ છેલ્લે એકાદો કોઈ કિસ્સો તમારી પાસે આવ્યો અને તમે એમાં દરમિયાનગીરી કરી અને સફળ થયા હો, એકાદો શેર કરો, પછી આપણે ઇન્ટરવ્યુ નો અંત આણીએ.
ભાઈ, આમ તો ઘણા બધા ઇસ્યુઝ છે, પણ હવે સ્ટેટ એનિમલ વેલફેર બોર્ડ અને એસપીસીએ માટે તો અમે હાઈકોર્ટમાં રીટ પિટિશન કરી અને સારું એક રિઝલ્ટ મળ્યું.
જી
હવે આપણા જે karuna સંસ્થાવાળા જે પક્ષીઓ માટે જે કામ કરે છે, એટલે એ પણ અમારી પીઆરમાં ઘણું સારું કામ થયું.
જી
2 વર્ષ પહેલા જે જસ્ટિસ અરવિંદ કુમાર જે આવ્યા અને એમણે ઓથોરિટીઝને જે બધા ડાયરેક્શન્સ આપ્યા, એને કારણે કાચ પાયેલી દોરીનો વપરાશ ઓછો થયો, ઇવન ચાઇનીઝ દોરીનો વપરાશ પણ ઓછો થયો અને એ વર્ષે કદાચ થોડાક હજાર તો પક્ષીઓ બચાવી શક્યા.
જી વાહ, જી, બરાબર છે.
બાકી અનેક સંખ્યામાં પ્રાણીઓ એટલે કે પક્ષીઓ અપંગ થાય છે, મરી જાય છે, એ બહુ મોટો પ્રશ્ન છે. અને ફક્ત ને ફક્ત પતંગ ચગાવવાની જે આપણી ઈચ્છા હોય છે, આપણો જે શોખ હોય છે, અને આપણે અનેક જીવોને તકલીફમાં મૂકીએ છીએ.
જી
એટલે એ વખતે karuna સંસ્થાવાળા પણ અમને એક સારું મટીરિયલ પ્રોવાઈડ કર્યું હતું. અમે હાઈકોર્ટમાં એ રજૂઆત કરી હતી અને 4-5 સંસ્થાઓ એના કારણે બહુ સારા ઓર્ડરો અમે મેળવી શક્યા અને we hope કે હવે પછીની ઉત્તરાયણમાં પણ અમે ઘણા પક્ષીઓ બચાવવાનો પ્રયત્ન કરી શકીશું.
જી, બહુ સરસ, બહુ સરસ. નિમિષભાઈ, તમારી સાથે વાત કરીને બહુ આનંદ થયો. તમે આ ગૂંચવણ ભર્યો કાયદાની બહુ સરળતાથી સમજણ આપી અને લોકો જો થોડી મહેનત કરીને આની જાણકારી જો મેળવી રાખતા હોય તો આપણે મોટી સંખ્યામાં પશુ પક્ષીઓની ક્રૂરતા.
આપ એમને પ્રેરણા કરી શકો છો રવિવારનો કાર્યક્રમ એટેન્ડ કરવા માટે.
જી, ચોક્કસ ચોક્કસ. ના, એ કાર્યક્રમમાં બધા સામેલ થાય અને કાયદાકીય જોગવાઈઓની જાણકારી પણ મેળવે એ બહુ મહત્વનું છે. આપણે વધુ ને વધુ પશુ પ્રાણીઓની ક્રૂરતા અટકાવી શકીએ એ દિશામાં વધારે વધારે કામ થઈ શકે. નિમિષભાઈ, આપ અમારી સાથે જોડાયા અને માહિતી શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you G, thank you.
Thank you, welcome.